વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
હાય, હું હેલી. હાય, હું ફ્રેયા. મારે આજે સ્કૂલે તો રજા છે, પણ ટ્યુશનમાં તો જવું જ પડશે. મારું રાઇટિંગ કેવું થાય મને કમેન્ટમાં કહેજો. આ જુઓ, આજે ગણેશ ચતુર્થી છે એટલે મેં ગણેશ ચતુર્થીનું ડેકોરેશન કર્યું છે. જુઓ કેવું છે, સરસ છે ને? અમારી શેરીના બધા જ બહેનો અમે લોકો ગણેશ ભગવાનને લેવા જઈ રહ્યા છીએ. આ છે આપણા બધાના વિઘ્નહર્તા ગણેશજી. આ જુઓ, અમે બધા જ નાની નાની છોકરીઓએ ભગવાનને તિલક કર્યો. અમે બધા જ બહેનો ગણપતિ બાપ્પાને સ્થાપન કરવા માટે અમારી શેરીમાં લઈ જઈએ છીએ. આજે અમારી શેરીમાં બાપ્પા આવે છે એટલે અમે બહુ ખુશ ખુશ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા! ગણેશજી એમના સ્થાન પર બિરાજમાન થઈ ગયા છે. અમે બધા સાથે મળી અને ભગવાનના ગીતો ગાયા. આજે તો અમને નાના બાળકોને પણ બહુ જ મજા આવી ગઈ. બધા જ બહેનો ગણપતિ બપ્પાના ફેવરિટ લાડવા લઈને આવ્યા હતા. મને તો ગણપતિ બપ્પાના લાડુ બહુ જ ભાવે છે. તમને ભાવતા હોય તો કોમેન્ટ કરજો. પછી અમે ભગવાનને ભાવથી ભોગ ચડાવ્યો અને ભગવાનની આરતી કરી.
મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. મંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ચાલો, હવે હું તમને મારો ડાન્સ બતાવું.
एक है तू सबसे निराला, फेस तेरा क्यूट सा है, लुक भोला भाला, बाप्पा ऐसे आना कभी वापस ना जाना, आओ सारे मिलके गाए बाप्पा गाना।
આજે મારી બેન મારા ઘરે આવી હતી એટલે અમે બધા ગેમ રમતા હતા. ચાલો, કાગડા ઉડે, મોર ઉડે, ઓસ્ટ્રિચ ઉડે. ચાલ, ચકલી ઉડે. Like, share, subscribe.